ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. કેમ છો બધા? મજામાં? તો આજે પરમેશ્વરી બાને ટીપા પીવા જવાનું છે, કારણ કે જ્યારે અમારે રોટા વાયરસના ટીપા બાકી રહી ગયા હતા, ત્રિગુણી રસી દઈએ ને એમાં, ત્યારે ત્યાં હાજર નહોતા હોસ્પિટલે. તો
આલ્યો પપ્પા.
આયા છે જોવે ગાંડી. પરમેશ્વરી બા ટીપા પીને આવી ગયા, સૂઈ ગયા છે, કારણ કે આજે મારે થોડુંક કામ હતું તો એના પપ્પા લકીભાઈ સાથે ગયા હતા, ટીપા પીવડાવી આવ્યા એને. બા અને દાદા અને પરિતીતીને આવ્યા હતા તને રમાડવા. હા, તું તો ઉઠી જ નહીં, તને કેટલી વાર ઉઠાડી. હા, ટીપા પીને ઘેન ચડી ગયું તું તને. હા, ભાગ લઈ આવ્યા બા, ગ્રેપ્સ લઈ આવ્યા, બનાના લઈ આવ્યા. હા, તારા માટે ટુ ફ્રૂટ્સ લઈ આવ્યા. હા, બુબુડિયા નો બોલાવાય એમાં, નો કરાય એવું, છી ગંદુ કહેવાય. નો નો નો. કુકરની સીટી થાય છે અને છેલ્લી ભાખરી ચડે છે ને બેન મારા કચીએ ચડ્યા છે. હા, છાના જ નથી રહેતા. હા, તેડી લ્યો તેડી લ્યો એમ કરે છે. ને ખાસ તો મેં અહીંયા સુવડાવી છે આ બીક ઉડાડવા હાટુથી સીટીની. બે ત્રણ વાર સીટી સાંભળી લેશે ને પછી એને ખબર પડશે આ કિચનમાં થાય છે, એટલે બીસે નહીં. હાકી હાકી યોગી પાસે નથી રહેતી ને યોગી આજ સાચવતી નથી. હમ તો આપણે થઈ ગયા છે પોણા બે, માથું ઓળવાનો ટાઈમ રહેતો નથી. રસોઈ થઈ ગઈ છે પણ યોગીબા ના પાડે છે કે જમવું નથી, પપ્પા આવે ત્યારે. એના પપ્પાનું જ નક્કી જ ન હોય, અઢી વાગે આવે, પોણા ત્રણે આવે, ત્રણ વાગે આવે. અને આ બેન જો, આ બેન થૂકના બબુડિયા કરતા શીખા છે હમણાંથી, બહુ થૂક કાઢે છે. નહીં કાઢવાનું, નો નો કરવાનું એવું, બેડ મેનર્સ દીકા. No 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 no. Hello કર દો ફ્રેન્ડ્સને, હેલો હેલો કર દે પરમેશ્વરી, હેલો કર દે ફ્રેન્ડ્સને, હેલો કે તો જેમાં કર દે ફ્રેન્ડ્સને, જય માતાજી કર દો, હગુ જય માતાજી કર દો, જય માતાજી, જય માતાજી પરમેશ્વરી, જય માતાજી. એવું ન કરાય બેન. નો. ડૉક્ટર એવું કહેતા હોય કે બાળકો બોલવાનું શીખવાની ટ્રાય કરે ને ત્યારે પહેલાં આવી રીતના બુબુડિયા કરીને થૂક કાઢતા શીખે. એટલે તમારું બાળક કદાચ વહેલું બોલતા શીખવાનું હોય ને તો એ વહેલું થૂબુડિયા કાઢવા માંડે. આ બેન આખો દિવસ કબાટ ખોલીને એમાં જ મથતા હોય, એમાં જ મથતા હોય. શું કોંઝણ કબાટમાં તો હોય ને કંઈ સમજાય નહીં.
આખો દિવસ સતત એનું ચાલુ જ હોય કબાટનું કામકાજ. એમાં એને ડ્રોઈંગના કલરની રાખ્યું હતું, એ હવે એમાં ફિનિશ થઈ ગયું છે બધું, ઇરેઝર, સ્કેલ બધું. તો એ કંઈક કંઈક નવા જૂની કર્યા જ રાખે અહીંયા. અને આ બેન ફાઇનલી હવે સૂતા છે, જાગતા સૂતા છે, મોઢું ચડાવી સૂઈ ગયા છે. મસ્ત મસ્ત એર કન્ડિશનર પંખો કરી દીધો છે, બેન સૂઈ ગયા છે. અને હવે હું જઈશ વાસણ ઉટકવા. વાગી ગયા છે સવા ત્રણ, વાગી ગયા છે સવા ચાર. હું જેવી પરમેશ્વરી બાને સુવડાવી અને બહાર ગઈને ત્યાં તો છે ને યોગેશ્વરી એનું ઘોડિયું કંઈક હલાવીને એની હરી કરીને પોતાને સૂવું નહોતું ને એટલે આને ઉઠાડી દીધી. પછી માંડ માંડ મને વાસણ ઉટકવા દીધા. આવા જ તોફાન કરે છે યોગેશ્વરી. આખું વેકેશન કેમ કાઢીશ હું આની હારે? જો આને જગાડી દીધી ને હવે આ સૂતી નથી.
Lebado, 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 lebado. Mami. Mahesmati Suryavanshi itu Mahesmati.
પરમેશ્વરીને રાખતા હું માંડ ઘર સાફ કરું ને ત્યાં જો આવું કાંડ કરીને ભરી મૂકે. રબડ કાપીને કટકા કરીને હવે આખા બેડમાં ફેલાવ્યા હતા. યોગેશ્વરી બા બહુ તોફાન કરતા હતા, પછી છેલ્લે આજ મારે એના પપ્પાને ફોન કરવો પડ્યો. પરમેશ્વરી બાને સુવા જ નથી દેતા બે થી ત્રણ વાર. હવે એ કન્ડિશન એવી આવી છે, પરમેશ્વરી બાની ઊંઘ બગડી છે ને એટલે હવે પરમેશ્વરી બા એને હુવા નથી દેતા. એની હરી કર્યા રાખે જો. એને હાથ મારશે, એને ચીટીઓ ભરશે, એને પગ મારશે. જો શું કર્યું દીદીને? ખીજાના ને પપ્પા દીદીને? તું તોફાન કરીશ તો તને ખીજાશે. હા, અગુને ખીજાણા ને?
પાટા નો મરાય એને, મારતી નહીં પાટા, નકર તને મારશે તાર પપ્પા. લે રેવા દે. છે ને ફ્રેન્ડ, જો અહીંયા એનો પગ છે, જો ને મારે છે પાછળ પાટું. હાથ નથી પહોંચતો. યોગી બાઘા વહી ગયા તો પગેથી પાટા મારે છે. એકથી એક ચડિયાતા છે તોફાનમાં તો. મારું પરમેશ્વરી તને હે લઈ લે પગ આ બાજુ, અડાડતી ને યોગીને પગ લે.
લઈ ગયું હે, નતો લઈ ગયો. હા, એમ તો જવું જ જોઈએ ને. કા ગોમાં ગોમાં શું કહું આપે? કા ગમા ગવે ગમા જ રેવાય એકલું એકલું કે નો રેવાય? હા, આપણે છે ને મોટા થાય ને તુલસી બાગ લઈ જાય હો. તુલસી બાગમાં ઓલી ચોકડી ની હોય ને મારા દીકરા, જો કુકુ આવ્યું કુકુ.
શું જોવસ પરમેશ્વરી?
આમ આમ જોવે છે બધી. હા,
હા જો નાનું બેબી આવ્યું તારા જેવું.
જો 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 જો.
જો કુકુ આવ્યું, કુકાને જોવસ?
હમ.
આ મોટું કુકુ આવ્યું આપણું જો.
એમ હું કયો છું એને.
હમ યોગી બા આવ્યા શોપિંગ કરવા ક્રોક્સ નું.
અને બીજું
હા,
એટલે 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 જોવેશ તો બીજું તો ખૂટતું જ નથી.
તો મમ્મી ઓલું ક્યાં ગયું?
તને મોજડી થઈ ગઈ દીકરા.
આમ રેતો પરમને શૂઝ થઈ ગયા જો, નાના નાના સેજ મોટા થયા પાછળથી.
હા, હવે છે
પરમે મોજડી પહેરી લીધી, ગમે છે પરમ? પરમને મોજડી ગમે છે?
કાઢીને દે.
એ કેવી જોવે છે તો.
સરખો સીધું છે. લાઇટિંગ બાઇટિંગ વાળું પીસ, લાઇટ વાળું છે ને, લાઇટિંગ બાઇટિંગ વાળું પીસ બટન છે, લાઇટ
આ લાઈટ આવે પપ્પા.
અમે આવી ગયા છીએ વાડામાં ચપ્પલના, બેબીના ચપ્પલનું શોરૂમ છે આખું.
અંકલ, અંકલ, આ લાઈટ વાળું નથી.
બધા છે તો અમુક સિલેક્ટ આ છે બટન મેડ ઇન ઇન્ડિયા button આવે, મેડ ઇન ચાઇના દોરીને બટન
હવે લાઈટ વાળા ન લેવાય બેટા, સ્કૂલ અલાઉડ નથી એવું.
આ
આવે.
પિંક કલર હતો પણ પિંક કલર નહોતો ગમતો, આ સ્કાય કલર સૂટ કરે છે એને પગમાં. ક્રોક્સને આ વખતે સાઈડમાં મૂકીને નવું કંઈક ટ્રાય કર્યું સેન્ડલ.
આવશે કે ક્રોક્સ લેવા છે બોલ.
યોગી બાના લીધા. હવે ભગીરથસિંહ મને ખર્ચો કરાવે છે કે તમે લઈ લ્યો. એ પોતે રાજકોટથી લાવ્યા હતા. તો આવી ગયા છે મારા સસરા. ક્યાં લેવા છે?
આ સારું લાગે રાઈટ સાઈડ.
એમાંય જો પપ્પા.
આ
જો તો આ બે બહેનો છે ને અત્યારે ટીવી જોવે છે. એના પપ્પા ગયા છે સલોનમાં અને પરમેશ્વરી બાન ક્યારની હું હિંચકાવતી હતી, પણ બે મિનિટ આંખ વીચીને પાછા ઉઠીને રોવા માંડ્યા. અહીંયા આવી ગયા યોગીબા પાસે ટીવી જોવા માંડ્યા તો છાના રહી ગયા. તો ચાલો હું તમને બતાવું આપણે શું શું શોપિંગ કર્યું છે. આજે બજારમાં ગયા હતા તો યોગેશ્વરી બાનું શોપિંગ, મારું શોપિંગ, પરમેશ્વરી બાનું શોપિંગ. અમે આજે શોપિંગ ડે કર્યો હતો. પરમેશ્વરી બા માટે નાના નાના બોલ લીધા છે. યોગી બાને ચાલે ને પરમેશ્વરી બાને ચાલે. પછી આ ક્યુટી ક્યુટી પિન પણ એના માટે લીધી છે. પછી આ કાળો દોરો, બે બેનું ડોકમાં રેશમી દોરા પહેર્યા છે ને તો બેને હવે ફિટ થાય છે, તો એ કાઢીને કાળો દોરો એડ કરી દઈશું, કારણ કે બેને ગોલ્ડના પેન્ડલ પહેર્યા છે એટલે રિસ્ક લેવા જેવું નથી દોરામાં.
આ જુઓ ગઈ
તો યોગીબાનું ને પરમબાનું ને
સેન્ડલ
લઈ લીધા છે યોગીબાએ સેન્ડલ. કેટલો ટાઈમથી ચપ્પલ લીધા નથી, છ મહિના થઈ ગયા હશે, નકર તો મહિને ને મહિને યોગીબાના ચંપલ ઊભા જ હોય. અને આ લીધા છે ક્રોક્સ. બીજું ક્રોક્સ ક્યાં?
દમ.
તો આ સેન્ડલ અને આ ક્રોક્સ બહુ મોંઘા આવે છે નાના બેબીના ચપ્પલ. બે જોડી ચપ્પલ યોગીબાના અગિયારસો રૂપિયાના આવ્યા ક્રોક્સના સેન્ડલ થઈને. અને આમાં છે મારા સેન્ડલ. મેં તો એક વર્ષથી નથી લીધા. મારા નણંદના મેરેજમાં બે જોડી લીધા હતા હેવીમાં, એ લીધા હતા. પણ હવે એમાં એવું થાય છે, મોજડી વર્કવાળી છે તો રેગ્યુલર કપડામાં મોજડી ચાલે નહીં, ડ્રેસ પહેરવો હોય એમાં. બીજી મોજડી છે ચિકન વર્કની છે, લખનવી કે ને એવી, તો એ સાડી ડ્રેસમાં પહેરાય એવી છે. તો આપણે રેગ્યુલર ડ્રેસમાં પહેરવા માટે આવી ગયા, પહેરવા માટે આ સેન્ડલ લઈ લીધા મસ્ત. તો આજનું આપણું શોપિંગ જો બેન પેકે કરવા માંડ્યા.
આ છેલ્લું આટલું જ. Good night, sweet dream, take care, bye.
Bye.